મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો મારા ખેતરની અંદર બિલકુલ દવા છાંટ્યા વગરની પાંચ વીઘામાં મગફળી મગફળીમાં ટ્રાય કરેલો છે મગફળી. તો આપ જોઈ શકો છો અત્યારે સરસ મજાની છે. થોડી ઈયળ લાગેલી છે, પણ એની અંદર નીમ ઓઇલને એવો છંટકાવ કરવાનો છે મિત્રો. તો તમે પણ કેમેરામેન બતાવે છે મગફળી, બતાવો ભાઈ. આ રીતના સરસ મજાની મગફળી થઈ રહી છે, તમે પણ જોઈ શકો છો. આ રીતના હાર બંધ સરસ મજાનો ગ્રોથ થઈ ગયો છે મગફળીનો. અને આ મગફળી દસ જુલાઈનું વાવેતર છે મિત્રો, એ પણ ધ્યાનમાં લેવું. દસ જુલાઈથી દસ ઓગસ્ટ અને અત્યારે પહેલી સપ્ટેમ્બર થઈ મિત્રો, પચાસ દિવસની મગફળી આ થઈ ગઈ છે. તો તમે પણ જોઈ શકો છો. અને મારા સ્ટાફ જોડે હાથેથી ઘાસ આમાં કઢાવેલું છે. આ પાંચ વીઘા ટ્રાયલ માટે મેં અલગ ખેતર વાવેલું છે, દવા નહીં છોટીને તો પણ સારો ગ્રોથ છે. બીજો મારા મિત્ર કલ્પેશભાઈને મગફળીનું મેં શૂટિંગ ઉતારેલું, એમને પણ કોઈ પણ જાતની ઘાસની દવા છોટેલ નથી મિત્રો, એ પણ જણાવી દઉં. તો સરસ મજાની મગફળી થતી હોય છે મિત્રો, તમે પણ મારી સાથે જોઈ શકો છો. પચાસ દિવસની મગફળીનો આવો ગ્રોથ સારો એવો થઈ ગયો છે અને આપ પણ મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. થોડો ઈયળનો ઉપદ્રવ છે, નજીકથી બતાવું, પત્તામાં કાણા પડી ગયા હોય એવું લાગી રહ્યું છે મને, પણ કુદરતી કંટ્રોલ થઈ જતો હોય છે. જેવી રીતના હું પપૈયામાં દવા છંટકાવ નથી કરતો એ રીતના બધી મગફળી નહીં મિત્રો, આ પાંચ વીઘામાં જ મેં ટ્રાયલ કરેલો છે, તો પણ આપ જોઈ શકો છો. જીરો લેવલ ખેતર છે, ત્રણ એકરનું ખેતર છે મિત્રો, સવા ત્રણ એકરનું, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો આપ પણ તમે જોઈ શકો છો સરસ મજાની મગફળી થઈ ગઈ છે. હવે હું નીચેના ખેતરમાં પણ આપને મગફળી બતાવું. અને શેઢા પારા ઉપર અમે મિત્રો ફરીથી જણાવી દઉં, ઝાડ કાપતા નથી, ઉલટાના ઝાડનું વાવેતર કરતા હોઈએ છીએ પણ કાપતા નથી, એ પણ તમારે ધ્યાનમાં લેવું. મારા શેઢા ઉપર તમે જોઈ શકો છો મોટા મોટા લીમડા અને આ બાજુ સીસમ ને બધું પણ નિહાળી રહ્યા છો. અને મગફળી જોઈ શકો છો, હાથેથી નિંદામણ કરેલું છે અને ટ્રેક્ટરથી એક વખત અંદર હર કાઢેલું છે. તરફેણ કરતા હોય છે, ત્રિફેણ અમારા ગામડાની ભાષામાં, ટ્રેક્ટર પાછળ બાંધીને. તો તમે પણ અત્યારે મગફળીનો ગ્રોથ જોઈ શકો છો મારા આ ત્રણ એકરના ખેતરનો. બીજી આ ખેતરમાં મગફળી આ રીતના વાવેતર કરેલું છે.
સૌરાષ્ટ્રમાં જેને માંડવી કહેતા હોય છે, આમાં પણ ગ્રોથ સારો છે. પણ મિત્રો, આની અંદર મેં ફંગીસાઇડ અને ઘાસની દવા બંને મારેલી છે. હર લાકડું કાઢેલું નથી આ ચાર એકરમાં, એ પણ તમને જણાવી દેવું. તો મને દવા ખાતર વગરની મગફળી વધુ સારી લાગે માંડવી, એ પણ તમને જણાવી દઉં. અને શેઢા પર લીમડાનું ઝાડ જોઈ શકો છો અને આ બાજુ પણ બીજા બધા ઝાડ છે. આ બાજુ મોટું સીસમ છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને દૂર ખેતરમાં અત્યારે મોર કરા કરી રહ્યા છે, એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હું આ રીતના અવનવા વિડીયો બતાવતો રહીશ.